હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. ખરેખર આ ગટ્યો છે તો હું ધબક્કો કર, ધબક્કો કર, એની હાથ ભેટીને મેળાવે ધબક્કો.
એટલે તબરકો હીરો કરશે ભલા આદમી, ચમ કે હીરો એક્ટિવા લાવવાનું ક્યાં તો એક્ટિવા તો કોઈ કોઈ ભારે વસ્તુ નહીં આવતી, એ તો ફટ લઈને આપણે 20,000 ભરીએ ડાઉન પેમેન્ટ તો બીજા દાડે લોન થઈ જાય ને તો તરત ઘેર આવી જાય ભલા આદમી.
લે પણ એ જો ઘેર નહીં એટલે વાત તું ભૂલી જાય ને.
ચોકન જુઓ,
ચોકન હે ઘરે બે દાડે હું ઘડીએ ચડી ગયો હું.
એ તો ચોકન જો એમ કહું. આ તો હાલ તમે મને કીધું એટલે ખબર ચોકન જુઓ.
મને લાગ જતો રહ્યો ઉપર.
અલા ભલા આદમી નક્કી કર્યા વગર આઈને કોઈના ના કહેવાય, કોઈના ઉપર આરોપ ના નાખે ભલા આદમી.
એટલે બે દાડે હું રખડું ગામમાં.
એટલે પણ બે ઘરે હશે ભલા માણસ ગોમાં તો કોઈ.
એટલે ઘેર સવારે જવું, બપોરે જવું, રાતે જવું.
હા, તમારે તો પાછો લંગોટો ભાઈબંધ એટલે તમે તો ખબર લેવા જતા હશો ટાઈમસર.
લંગોટિયો નહીં લ્યા, લંગોટિયો નહીં, વટમાં વટમાં તો હું એનો વટ નહીં ને વાસુ વેરી નાખું.
હા હા હા, એવું?
હા,
એટલે પણ હું તમને શું કહું ભલા આદમી, આ એના કોઈના ઉપર આરોપ ના નખાય. આપણે ઘેર જઈએ એ દેખાય તો બરોબર, નકર કોઈના ઉપર આરોપ ના નખાય. એમને વાંચતા વાંચતા સમાચાર મળે કે આવું કને કીધું તું, તો તમારું જ નામ આવે કે મને તો મેઠા કીધું તું, તો તમારા ચપલા ચોપડા તોડી નાખો ને રહ્યો.
અમારી જોડે વટમાં આવે વટમાં તો પેલા ગીત બહાર પાડી જ નાખ્યું.
હા, એવું એમ ને?
એક એક ન પાડું ઢેચણીએ પાતાળથી લાવું ગોતી, સીધો સાતમો કરું કાવેરીની વશમાં વાસી વાસી. જો વટી ચડું તો,
આવ ભલા આદમી બીવરાવો.
જો વટી ચડું તો બે ઘડી દુનિયા કરી રાખું વકી.
હવે આપણે ઈકન જઈએ બરોબર.
હું કહું પેલા નામ શું હતું?
હા,
ગપુરિયો શું નામ?
ગફુરિયો.
એ અઠવાડિયા અહીં ગામમાં આવી ગયો.
હા, હું કયો મન નહીં મોના તું.
એમાં હું ને કાલે જણ તો કહું આર્યો ને ચંપુરો ઘેર નહીં ને તો ચંપુરો કાલ મહેમાન ગતિ કરીને આવવા ને પછી ગપુરિયા નીકળી જવું.
હા હા, અને તમે તો સમાચાર મળે વાય વાય કે ગફુરિયો ના આવે, ગફુરિયો યાર એ તો જ્યો બસકા ભરી ના તો અમેરિકા જ્યો યાર.
મારા હાથ ને છે કામ કરે બધા.
એવું? તો તમે તો પાછા ચાચા કોન્ટેક્ટ હોય એટલે તમે ફોન ઉપર કોન્ટેક્ટ થઈ જાય કે ગફુરજી આવી ગયા, ગટુજી આવી ગયા, પછી પેલો સગન આવી ગયો, એટલે બધા કોન્ટેક્ટ થઈ જાય તમારે.
હા, જો સગનીઓ હમણાં વચ્ચે આવી ગયો.
હા, તે
સગનીઓ કે ડોહા આમ કહું કોક દાડો આવો આપણે સુરત બાજુ.
એવું?
હું કહું ડોહા જો મારે ભેંસો જાજી ડોસી તો ખાવા ના દે એટલે બંકોરે મેટર બધા જ જોર આલે એટલે ના હાલ લાગે.
હા, ના થવા દે. હાજી, પણ આપણે હડો ભાઈ કણ ગટ્યો લગભગ એક્ટિવા લાયો કે નહીં લાયો?
પેલો ગપુરી એવું કરો જોઈએ. હા હે તેરે નમકા કુત્તા પાડું.
સોણ ભેગું કરે. હા, અમેરિકા છો આવ્યો તો હજુ એને તો સુખ પાડ્યું જ નહીં, જેવું કામ કરતો એવું ને એવું કરે. આ તો ભલા આદમી. અને આપણે અમેરિકા એ તો આપણે તો એસી હુઈ રહીએ.
ને બે છોકરા પૈણા ના નાખે યાર.
ઓ તારી, આપણે તો કેવડે જ નહીં લગનનું.
અમેરિકામાં તો બારોબાર બારોબાર હોય.
હા, ઓ તારી, એટલે હવે ઈકન જઈને વાત ગફુરિયાની બરોબર લેડો.
અરે અરે
અરે ખરજો અમેરિકામાં જો પણ ગોમ જેવી તો મજા ચોય નહીં હો ભાઈ. ગોમી ગોમ અને અમેરિકા એ અમેરિકા. ખરેખર બેસ્યો ભાઈ અમેરિકામાં તો જોવાય ના મળે.
આહા
આવો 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 આવો.
આહા, ગફુરજી કહેતા કે ગોમ જીવે ચોય મજા નહીં, અને હવે ખબર પડી કે અમેરિકા ચોય જેવી મજા નહીં.
અમેરિકામાં ગોમ જેવી મજા નહીં.
લ્યો,
ગોમ ઈ ગોમ અને અમેરિકા એ અમેરિકા.
ચાઇનીના નવા વરાના, જો ચાઇનીના નવા વરાના હેપી ન્યુ યર, હેપી દિવાળી.
આવો આવો.
હા બરોબર, તમે ખરું કામ કર્યું. અમને તો હાથ જ નહીં મિલાતા શીખા, અમે છીએ ભાવનામાં દુશ્મન હઈએ.
કેવું હોય કે મેઠા?
તમે અમેરિકા ગયા હતા બરોબર, તો ઢોરે અંગત ના લઈ જવાય?
હા, ઢોરા ઈકમ પણ ચો બોધો એ ઢોરા બોરો ન હોય,
ઈ કે અમેરિકા કોઈનો ધોરા ના હોય તાર.
સોસાયટી પહોંચી દીધા તો.
લે સોસાયટી છે એકલા ઘર પાછી નાખે ભલા મોણસ છો કરબો થા હોય ગફુરજી.
એ ન હોય.
તો હા
હા
એ તો ઓનલી ફોર ગાયો, અને એ આપણા જેવી ગાયો ના હોય,
લ્યો, હું કરો વાત.
ના
એ તો બધી ડાયરેક્ટ ગાયો, પછી ચરવા બરવા ના જાય.
ભણાયેલી ભણાયેલી ગાય હોય, ભણાયેલી ભેંસો હોય, આપણા જેવી કન ના ચાલે.
આપણે ભણાયેલી નહીં, ભણાયેલી જ છે ને યાર.
કચી બોલી બોલો, મેં ખાઈ કીધું.
તમે તો
તું ખાવા બેઠો હોય, વાત વાપરજી, તું ખાવા બેઠો, હું ટૂંકો પાડું એટલે મેં મોઢામાં કોળ્યું હોય, તું બોલી ના બોલી યાર.
હા હા, ના એ અઢાઈ રે ચોક ચોક અઢાઈ રે ચોક જાવ ભલા આદમી.
કે ભાઈ આ બોબડું જણાવવા નહીં,
હા, ખાતા ખાતા કોઈના વચ્ચે બોલે.
એ ના બોલા, કદી ના બોલા. ડોલા તમે કેટલા દાડે પ્રવેશ કર્યો હોય?
હા, અમે અઠવાડિયું થઈ ગયું.
કને પૂછીને આયા ગોમમાં?
ગોમ અમારું તો અમે ગોમમાં જ આબા નાખ.
ફોન બોલ તો કરો તો ભલા આદમી.
ગોમ અમારું તો ગોમમાં અમે જ આબા નાખતા.
અરે તો અમને ખબર કે ગોમ આપડે બધે ભેગું હોય તો ગોમમાં કોઈને ના પૂછે ભલા આદમી, પણ ફોન બોલ તો કરો કે હું આબાનો.
મને ખબર હતી કે આ બે ભેગા જશે, ભેગા ને ભેગા જશે. જો ફોન કર્યો તો બે બે આવવાના છે હાલ.
આખી જિંદગી અમે ચોય છૂટા પડે નહીં, આખી જિંદગી ભેગા ભેગા મરીએ તો ઘડી જીવીએ તો ઘડી ભેગા ભેગા છીએ, બાકી કોઈ છૂટા થવાનું નહીં ભલા આદમી.
જો તમે બે જણા એવા ને એવા રહ્યા, જો એવા ને એવા લુગડા, એવા ને એવા પાઘડી ને એવા ને એવા જ રહ્યા.
અમે જો હું ભાગડી અમારે તો
અને જો આ
જો મુએ
ભાખરું બંધ કરી નાખ્યું.
અમેરિકામાં જઈને તો ધોતિયું નવો આવ્યો અને ચબ્બોય નવો આવ્યો,
જો તમે અમેરિકા જઈએ તો મારો લીલી પાઘડી નવી આવી જી.
અને બે તો છોકરા પરણાયા.
જમણવાર ના કરું પણ એટલે બારોબાર પટાઈ દઉં.
હા એવું એમ ને,
એકના 20,000 પગાર અને એકના 30.
50
પચા પચા થયો
અને બૈરા તો બે એવા ને ધોળા ફૂટી ગયા, ચૂંટણી ભરણ તો લોહી આવ્યો.
તો અમારે પકડાવે કે અમાર હાથર.
એ તો એ આબુ પણ અમેરિકા જો, આમ આ ગોમે ગોમે કોઈ નહીં પાડો.
અત્યારે નમકા કુત્તા પારું તારે કેટલી વખત પૈણું હજુ?
હા તોડી તોડી વહુ કે એટલે કે માર તો કાઢી મચ્છર હ.
આપણે પૈણે આપણે તાર રૂપ સુંદરીઓ લાગતી હતી અને હવાની ડોશીઓનું કોઈ ના આવે.
હા હા, કોઈ ના આવે,
એ તો શહેરવાળી નહીં, શહેરનું કામ કરો.
એ વાત સાચી હ.
એ ભેંસને પૂછડા ગણવા ના આવે.
અને હું કહું ગફુર નો ખબર હશે, પેલો ગટુ ધમાકો કરવાનો હતો ના, પેલો નાહી ગયો ગોમ છોડી કે આવું કે ચાલશે?
પૂછી જ લે કે ગટ્યું આવે તો એમ પૂછજે ખાલી,
હા ગફુરજી આયો, તમે ઓ છો શેટા જો યાર,
હા બોલો.
પૂછી લે પૂછી લે.
પણ તમે ભલા આદમી જોડે તો આવો.
હું તમને શું કહું?
હા, બોલો.
આ ગટુયો ગટિયો રે ને ગટિયો ગોમ છોડીને જતો, તમને ખબર હે?
ગટ્યો. ના.
લ્યો કરો વાત તો ચોકર રહ્યો ભલા આદમી.
પણ અમેરિકા તો મને કોઈને જોણ કરી જ નહીં.
એટલે 3 દિવસ થયા ગોમ છોડે એના, તમે 3 દિવસ ના આયા તો ભલા માણસ તમને તો થોડી ઘણી તો ખબર હોવી જોઈએ ભલા આદમી.
તે હા, તે કોઈ હતો પતો કોઈ નહીં.
એટલે કોઈ નહીં ભલા, આમાં કીધા વગર કરો વાત. આ જુદી ગોમમાં આયા તા હું કોઈ ટેખાડા જોયા? ગોમમાં આયા તો ઘડી કે ગટુજી જતા રહે, મને તો ખબર જ નહીં વાતની. તો ભલા આદમી તમે હું રાખો તાર?
પણ અમને ખબર હોય તો અમે કહીએ કે અમે તમે બે જણાને હવે કીધું, હવે ખબર પડી મને કે ગટુજી જતા રહ્યા.
એટલે ભલા આદમી મને કોઈ વાતની ખબર નથી. આ તો મને મેઠો અમે બે રસ્તામાં આવતા ને તે મને મેઠે વાત કરી.
તો અમને તો કોઈને કીધું નહીં કે અમને ખબર હોય નહીં.
શું કરવાનું કયો મેઠા હવે?
નહીં, ખરેખર નહીં ભર્યો.
ખરેખર નહીં પાડ્યો.
કા તારી ડોશીની સોગંદ?
ડોશીની સોગન હું લ્યા ખાઉં? મારે ડોશી ચેવી હતી અમેરિકા રહીને તો ખબર ને એવી સોગન ખવાય તાર.
જાડી જાડી થી હશે બુહડ તાણ. અને હું કહું હવે એ એક્ટિવાનો ધમાકો કરવાનો કે તો હવે હું કરવાનું કયો હવે એ રહ્યો
એક્ટિવાનો ધમાકો.
તાણ.
હવે એના ખીચડી લાવવાના પૈસા નતા અને એક્ટિવાનો ધમાકો કરવાનું કે.
વાત લાખ રૂપિયાની કરી, વાત લાખ રૂપિયાની કરી.
અમે અમેરિકા ગયા તો અમે ધમાકો નહીં કર્યા, બસ ખાલી
લે
લો
એક આ નાનું બાઈક લાયા,
લે, ખાલી બે છોકરા જ પૈને આયા હ.
બાઈક લાયા એમ તો.
લે
એ માર્યો લોચો. એટલે ગટિયાની દબલમાં બાઈક લાયા રહ્યો, તમે સમજ્યા નહીં.
નહીં, જબરમાં નહીં યાર.
અને એમાં પાછું અમેરિકાથી લાયા, અમેરિકાથી
હા, અમેરિકામાં સસ્તું પડતું હશે બાઈક, આપણે જવું જ. કેટલામાં પડી તમારે?
ડાયરેક્ટ ડાયરેક્ટ પ્લેનમાં આવ્યું,
હા
તારી લમકા કૂતા પાડું.
પ્લેનમાં.
ખરેખર હું આ પ્લેટિના લાવી રહ્યું, હવે હું દેવું જ છે. આ નારે મારું ઉડાડ છે.
હા મેઠા, આપણે લાવવું એક એક લાવી દઈએ.
આ મને શું લાગે જીજે 24 લાગે, શું લાગે?
તાચ્યું પેલું પાર્સલ કચ્યું કહેવાય,
પાસિંગ તો આપણે
પાછી પાછી
પાર્સિંગ.
પાટણનું જ રખાયું, જીજે 24.
ઓસ તારી બરોબર.
તો બરોબર, નકા પછી વાંકા રખડે મજા ના આવે.
ના મજા ના ના બરોબર.
ના, જીજે 24.
હવે હું કરશું કે તાણ આપણે હવે?
આ કે ગટિયાની ખબર નહીં તો હવે ગટિયો પડે ચોક્કસ જાય ને.
ગટિયાવાન મને યાર નહીં ખબર, ગટિયા મેં નહીં જોયો.
ડોહા, આ બાજુ હું કહું,
હા શું કયો કયો?
આ ડોહાની જીભ થોડી જલાય એટલે આ ડોહાને ખબર હશે.
હા એટલે હવે હવે ગાડી પાટા ઉપર લાવી
ડોશી છો, ડોશીની શોખન ખબર પૂછી જો.
હાલ જ.
તું પૂછ, હું પૂછે તો મારવું પડશે.
હા મેઠા,
બોલો.
હા, વો વો
હું કહું ને, હા ગફુરજી, હું કહેતો તો ખો તમારી ડોશીની ખબર કે મને ગટિયાની લગીરી વાત ખબર નહીં.
હા બોલો. હા, પણ ડોશીની સોગન હું લેવા ખાઉં? ગટિયા તમે ખોયો, ગામમાં તમે હતા, હું ચો હતો?
અલે ભલા આદમી અમે નહીં ખોયો, પણ આ મને મેઠી વાત કરીને તાણ જ ખબર પડી. ખો તમારી ડોશી ખબર તમને નહીં ફાઇનલ ખબર ને?
નહીં ખબર, નહીં ખબર ને નહીં ખબર.
તમારી ઓશો કઈ આલે કે તમને ખબર હે વાતની?
પણ મને નહીં ખબર વાતની, મને ખબર ગફુર ચો. હું તો હમણાં જ આવ્યો.
તું ના કઈ તો તારે એક ને એક બે બે છોકરા ને એક છોકરા નાટક આવે બધા.
બે છોકરા અને એક છોકરો ભય પડીને પોડું પીટકાઈને ઓફ થઈ જાય.
હો હો થઈ જતો, હો થઈ જતો. તમે તો મને કોઈ ચિંતા નહીં.
લ્યો કરો વાત. ઓના તો છોકરા ને પડી નહીં પડી, ડોશીને નહીં પડી.
અમે તો અમારા અમેરિકામાં તો આવું કોઈ સોગન બોગન હતા જ નહીં.
એ તો જે દાડે સોગન ખાય મેઠા એ દાડે ખાવા પડે કે સોગન ના કાઢા તો સારું હતું ભલા આદમી.
ખરેખર કેવું નહીં કે ગફુર તો.
હા ગફુરજી, સાચું કે ખબર કે નહીં ખબર?
હા બોલો. મને નહીં ખબર.
પછી ભમાયા વગર નહીં મિલીએ તમને કહું.
અમે હજુ કીધા નહીં એને એ
તા એ ના એ જ છીએ.
એના એ જ છીએ.
ખાલી જો ગભે ખેંચ્યું, માથામાં પાઘડી
હા
આ
બદલાવી.
બસ.
બંકાની એન્ટ્રી જુઓ ખાલી.
હા આમાં ધોતું લેવા નહીં ઉભરો.
હા, ધોતિયું બોતિયું બધું 9% છે. અને તમારે તો જોઈએ બે દારૂ બે વેતા એવા બે પીર રખડતા હોય
અમે જો
ચિયા દારૂ લ્યા,
ગામમાં.
આપણે ક્યાં કીધું,
તમે બે.
એ તો અમે એવો ખેલ રચીએ તો ભલા આદમી તાણ.
અમે છે ને અમે પિતાને પણ પાઈએ.
એટલે હું કહું મેઠા આચી વાત કરે ખબર?
હા,
આપણે પેલા ડોલતા ડોલતા જતા ના આયા તો ખબર હ? ભજ્જે ઠેલી વાળી વાત યાદ હે ને, એ જ કે હ.
ઠેલી ઠેલી
હા ગફુરજી, મન તો ગટુજી યાદ આવે ઘડીક છાન.
હા બોલો.
હું કહું નહીં ખબર ને તો હવે તમે તમાકુ કરશો કે નહીં કરો?
હા ના કરશું.
હા કે કરશું?
તમાકો તો 101%, એક વખત નહીં 1000 વખત થશે.
લાડી લાવવાની,
લાડી લાવવાની, ગાડી લાવવાની,
ચી મર્સિડીઝ કે Fortuner?
ગાડી લાવશું, ગાડી લાવશું.
Thar.
Thar, Scorpio. Scorpio Scorpio લાવો. સ્કોર્પિયો હાલ ચાલે ટ્રેન્ડિંગમાં.
હવે તો આ બંકાનું એક જ સપનું હોય કે બંકો લાવશે તો હવે ઠાર જ લાવશે.
આ બંકાના બે બંકાના સપના છીએ કે સ્કોર્પિયો આવશે એ સિવાય મજા આવશે, ન કે એ સિવાય મજા નહીં આવે. હું કેવું મેઠા તારું તાણ?
કાળા કપડા કાળી ગાડી, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા નમું હોમાં પડી પાડું.
એન્ટ્રી મારું જે નડે આઈને નમો પડે ન પાડો.
આવું થાય પછી, આવું થાય યાર.
શું કરો ભલા આદમી આર્યું? હું તમને શું કહું?
આ ખરેખર અમને ખીચડી ના નહીં ને આયા સ્કોર્પિયો ને સપનો જોવા હું કરું લ્યા.
હા મેઠા, તો કોણ તો કોઈ ખબર નહીં તાણ આવું કરીએ કયો તાણ
ગટિયા તો આ ગટિયાનું કોઈ ભાબા નહીં.
ના કશું નહીં.
કોન્ટેક બોન્ટેક થાય હો કોઈ?
ના
પછી વાઠે વાઠે જો ફોન બોન કર્યો ને પૂરું પછી
હા જો પાડે કે તાર ગટું ફોન ચાલુ હતો તો પેલો તારો તબલો તોડી નાખશું.
જોઈજો તમે તાતા મને જોઈજો ફોન બંધ કરું તો.
પછી અમે જોશે નહીં તમે ગામના આગેવાન છો કે પાટણના છો.
હા દેવાવાળી જ રાખશું જે આવી એ.
અરે
સાચી વાત ખોટી વાત?
હા તમે તાર કશું વાંધો નહીં, તમે તાર જોઈજો હું ફોન બંધ કરું તો.
આ તો તમે ભેગા થયા એટલે તમને કીધું. અને હવે તમે તો અમેરિકા નહીં જવાના.
અમેરિકા નહીં હવે વાનું હોય બસ, હવે જિંદગી આખી વાનું હોય કાઢવી છે, ગામડું મેલીને જવું જ નહીં.
એ
અમે ખબર તારી કે તું જિંદગી વાત કાઢવાનું નહીં.
તાણા તાણા કોઈ ઉપર નહીં કાઢે જિંદગી, બધા નેચ જ કાઢે ભલા આદમી. તાણા લડો તો વાના તો કોઈ ખબર નહીં વાત નહીં.
લેતા હાલો તાર હજુ મારા હજુ પેશીનું કામકાજ છે, તમારે બે વાગે હું નવરો નહીં હવે.
તા આમાં ઘેર જતા, આમાં ઘેર જતા હું ડાન્સ કરવાનો આમ ડિસ્કો.
તમારે બે જણા તો આ
અમે તો આમ કોમ કરવાનું.
હા
1 ને 2 ને 12 12 વાગે સુઈ જો તમે બે તો શું તંગ હમણાં હોજ પડી એટલે આ તલામ પાડે જાઓ, 50 લઈને આવશો બે જણા.
હું જાણું. એટલે ભલા આદમી તમે આમ
એટલે અમે હવે
તમારે બે ના ધંધા હું.
અલે જે દાડે પીવાનું દાડે પી નાખી, બાકી હાદા દાડે તો અમે કદી નહીં પીતા.
આ તો
અને અમારે તો
એટલે ડોહા,
આ તો આવો કોઈક તહેવાર આવે તો ખેંચી
જુઓ,
હા ડોહા,
નાખીએ.
અમારે તો 4 ભેંસો અને 2 ઘોડા, અમારે તો 4 પૂરો કરાવવામાં છૂટકો જ
હા
એ નહીં ડોહા,
નહીં.
હા
જોતા હું જઉં તાણ, તમે
આ તો આપણે આપણે
સારું હળો.
બે રહ્યો તાણ.
હા
આપણે કોકદાર હોય આવીએ ને ત્યારે પણ તો જોવા મળીએ ના આવીએ લે હોય ના આવીએ.
કદી નહીં.
પણ શું કે હવે અમારી મજબૂરી હે, મજબૂરી તો કોઈ નહીં, પણ વટ ઉપર આવીએ, વટ ઉપર એટલે ડોસી કાઢવાની થાય ને ડોસીને કાઢી મેલીએ.
હા સાચી વાત. હા હા પણ કાઢવી પડે.
પણ ગટ્ટું હાથમાં નહીં આવે ને એટલે
હા ના વાપર, એક હું કહું હજ્યો ચો ઘડી અમેરિકા રે, એ રે ગફુરે ઘોર પાહો આવશે. સગને નતો પાહો આવ્યો એટલે એ રે પાહો આવશે, હો આવતો.
એ ખરેખર જો આ ગટુન મેં અમેરિકા મેળ લીધો હોય, પણ આ બે જણા ખબર પડશે ને તો આખા ગામમાં ઓ કરશે. મારા ગટુન ફોન કરીને કહેવું પડશે કે તું અમેરિકા રહ્યો, ફોન બંધ બંધ કરી દે.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.